ગામના વિકાસ માટે ગ્રામ પંચાયતના સરપંચોને મહત્વનું અંગ માનવામાં આવે છે, ત્યારે થરાદના લોરવાડા ગામે સરપંચ પદે માદેવાભાઈ ઉદેશીભાઈ પટેલ હોય, જેઓએ અત્યાર સુધીમાં શાળામાં પાણીનું ટાંકી, શાળામાં બ્લોક, પટેલવાસમાં દિવાલ, શાળામાં શૌચાલય, ગૌસ્વામી અને દરબાર સમાજ સ્મશાન ભૂમિમાં અને હનુમાન મંદિરની પાછળ દિવાલ, પાણીની ઊંચી ટાંકી પાસે હવાડો અને પાઇપલાઇન, શાળામાં બ્લોક, ગામમાં ખોટતા બ્લોક, પટેલવાસમાં અને જાહેર ચોકમાં બ્લોક, શિવ મંદિર પાસે પાણીની ટાંકી, શિવ મંદિરની બાજુમાં દિવાલ, રામજી મંદિર આગળ ગામના ચોરે બ્લોક સહિતની વિવિધ કામગીરી થકી ગામના વિકાસ માટે અત્યાર સુધીમાં ગ્રામ પંચાયતના સરપંચે પચાસ લાખ સુધીનું કામ કર્યું છે. જો કે આગામી સમયમાં ગામમાં લાઇબ્રેરી, અનુસૂચિત જાતિના સ્મશાન ભૂમિમાં હવાડો, દૂધ મંડળી આગળ બ્લોકની કામગીરી કરવાની મંજૂરી મળી ગઈ હોવાથી ગામના સરપંચે જણાવી બડોદરથી ઈઢાટા સુધીનો રોડ રિફ્રેશ કરવા, પ્રવેશદ્વાર બનાવવા સહિત દિવાલ, કોઝવે, આરસીસી રોડ અને આંગણવાડી એકના મકાનની માંગણીઓ કરવામાં આવી છે. Special report, Tharad, Banaskantha.